ભરૂચના સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌવંશ ચિકિત્સા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગૌવંશના આરોગ્યની તપાસ કરી સારવાર કરવામાં આવી હતી. ભરૂચમાં કાર્યરત સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, ત્યારે સંસ્થા દ્વારા વધુ એક ઉત્કૃષ્ટ કાર્ય કરવામાં આવ્યું છે. સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને બીજીપી હેલ્થકેરના સંયુક્ત પ્રયાસથી ભરૂચ શહેરમાં ગૌવંશ ચિકિત્સા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌવંશ કેટલીક વખત અખાદ્ય ખોરાક પણ આરોગે છે, જેનાથી તેમના આરોગ્યને નુકસાન પહોંચે છે. ત્યારે સાર્થક ફાઉન્ડેશન અને બીજીપી હેલ્થકેર દ્વારા દવા આપવામાં આવે છે, જેનાથી તેઓના આરોગ્યને તકલીફ પહોંચતી નથી. જે પશુઓને દવા આપવામાં આવે છે તેના પર નિશાન કરી દેવામાં આવે છે. આ દવાના કારણે પશુઓને પેટના તથા ચામડીના રોગોમાં રાહત મળે છે. આ અભિયાન દર 3 મહિને કરવામાં આવે છે, જેમાં બંને સંસ્થાના સ્વયંસેવકો મોટી સંખ્યામાં જોડાય છે.
નમસ્કાર. અમે સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ, બીજીપી ઇન્ડસ્ટ્રીઝ તથા રામ જાનકી આશ્રમ સાથે ભેગા થઈને એક ગૌવંશના એનું આયોજન કરેલ છે કેમ્પનું, જેમાં ગૌ માતાને ઘણા પ્રકારના તાવ આવતા હોય છે. એમને વેક્સિનેશનનું પણ આજે અમે વેક્સિનેશનનો પણ કાર્યક્રમ રાખેલ છે તથા ખાસ તો ડીવોર્મિંગ, જેના કારણે ગૌ માતાના શરીરમાં જે કીડા થાય છે તે આપણે કીડાને લીધે એમને ઘણી તકલીફો પડતી હોય છે, તે ના પડે એટલા માટે ખાસ ડીવોર્મિંગનો પણ કાર્યક્રમ રાખેલ છે. અને ચોમાસા દરમિયાન થતા રોગો માટે પણ અમે આજે ટ્રીટમેન્ટ આપીને એમનો કાર્યક્રમ રાખેલ છે.